જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે કાલે અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના થઈ એમાં જે મૃત્યુ પામ્યા છે એ બધા જે મૃત્યુ પામેલા લોકો બધા માણસોને હૃદયપૂર્વક ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ. આપણા જે પૂર્વ મુખ્યમંત્રી છે આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ, એમની પણ મૃત્યુ એ પણ મૃત્યુ પામ્યા છે, તો એને પણ આપણે શ્રદ્ધાંજલિ દઈશું. ભગવાન તેમને અને બીજા બધા માણસોને શાંતિ આપે, ભગવાન ભલું કરજો. અને એ આ પહેલાં આપણે એક બે દિવસ પહેલાં આપણે જે મોરારી બાપુ હતા, પરમ પૂજનીય મોરારી બાપુ, એમના ધર્મપત્નીનું પણ અવસાન થયું હતું, મૃત્યુ પામ્યું હતું. તો ભગવાન એની આત્માને પણ શાંતિ આપે. તો આપણે હવે નવા વિડીયોમાં આપણે ચાલુ કરવી. તો અત્યારે બેઠા છીએ ધાબા પર આપણે. આજે છે શુક્રવાર અને શુક્રવારની આપણે છે રજા. તો આજે રજા છે અને નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છે. નાઇન ધોઈને આપણે તૈયાર થઈ ગયા છીએ. ભગવાનને પગે પણ લાગી લીધું છે. અને વાતાવરણ પણ બહુ મસ્તીનું છે, પવન જ છે બધી બાજુ. આ પવન મસ્તીનો મતલબ વાતાવરણ છે, વરસાદ આવે એવું વાતાવરણ છે. અમારી દેવાંશી બેન પણ તૈયાર થઈ ગયા છે. નાહી લીધું ને તે
હા, બસ ધોઈ.
માથે ધોઈ નાખ્યું?
હા.
હા હા, બહુ સારું કર્યું. લ્યો, કાંઈ કેવું છે તારે? સીતારામ બાપા સીતારામ,
સીતારામ. બાપા સીતારામ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી રામ.
ઠેકડા નો મતી હો. તો અમારે દેવાંશી બેન પણ તૈયાર થઈ ગયા છે, માથું તો બસ હવે. તો હવે વાતાવરણ તમને દેખાડી દઉં પહેલા તો કેવું વાતાવરણ છે. કપડાં સુકાય છે બધું અહીંયા. જો આ બધા ઝાડવા પણ હલે છે. આ ઉપરનું વાતાવરણ તો જો આ બધું ઉપરનું વાતાવરણ, વરસાદ આવે એવું બધું થઈ ગયું છે. વાદળા થઈ ગયા છે ચારે બાજુ. આજ વરસાદ આવી જાય તો સારું. વરસાદ મસ્તીનું વાતાવરણ છે. ઝાડવા પણ જો પવન બહુ મસ્તીનો આવે છે. પવન બહુ મસ્તીનો આવે છે ને તે સવારે જાગીને તરત અમે અહીંયા જ વહી આવ્યા હતા. કા આવી હતી તું? આવી હતી તો જગાડી પછી તો આવી અહીંયા. હા, શું બોલજો, ખોટું ન બોલતી. આવી હતી કે નહોતી આવી?
હા.
હા, તો વાંધો નહીં. હાલ હેઠ ઉતરી જા પેલા, ઠેકડો ન ભરાય. તો આવી ગયા હતા અમે ધાબા પર ને પછી નાઈન ધોઈને અત્યારે ધાબા પર રહ્યા છે, કારણ કે પવન બહુ મસ્તીનો છે એટલે. અને આવો પવન હોય હેઠે રહેવાય નહીં, કૃત્રિમ પવનમાં ન રહેવાય, કુદરતી પવનમાં જ રહેવાય. અને એટલે જ આવી ગયા હતા ધાબા પર એમ. તો આજમાં તો હવે આ કેવો દિવસ લાગે ખબર નથી, પણ આવવાનું છે, થોડું ઘણું કામ છે આજ. એસબીઆઈ આપણે નોટિસ આવી છે. આપણે ખાતામાં પૈસા નથી એટલા તો આપણે સરકાર આપણી વાય બગાડી નાખશે. તો કેવાયસી કરાવવાનું છે. હું કેવાયસી ની નોટિસ આવી છે આપણે કે જવું છે, દેખાડો જવું પડશે બધું લઈને. બધાને તમારે બધાને પણ આવતી જશે. તો એ નોટિસ આવી છે, જવું આપણે હવે. હું ભાઈ હું નહીં કાંઈ પ્રોસેસ તો ખબર નથી કેમ હોય કેમ નહીં, પણ જવું પડશે. આધાર કાર્ડ લેવું અને પાન કાર્ડ લઈ જવું પડશે અને બેંકની પાસબુક લઈ જવી પડશે અને કાગળિયું આવ્યું છે કાગળિયું લઈ જવું પડશે. તો ત્યાંથી જવું આપણે બેંકમાં. શું કરશો?
શું કરશો તું? હે હે લપટણી હવે હાથ પગ ભાંગી જાય લપટણું વાળું.
લપને મનાવો લપટો.
દેવાંશી બેન જો બે ત્રણ દિવસથી નખરાજ કરે છે એકલા. મામાના ઘરે આવ્યા, મામાના ઘરેથી આવ્યા પછી એકલા નખરાજ કરવા મળી છે. નખરા બહુ વધી ગયા છે હમણાંથી મામાના ઘરે આવ્યા પછી. હા,
ચાલો પટ્ટું
લપટણું વાળું
લપટું
પડી જાય છે હવે સાની મની, નથી કરવી લપટણી.
આયે કાબે લપટન લપટન.
હે હવે લપટણી નથી કરવી હો. મામાના ઘરેથી આવીને દેવાંશી બેન થઈ ગયા છે બહુ નખરા, બહુ નખરા કરવા મળ્યા છે. તો હવે આપણે શું કહેવાય, ટાઈમ થઈ જાય એટલે બેંકનો ટાઈમ થઈ જાય એટલે અગિયાર વાગે જવું છે, અગિયાર બાર વાગે. હા નીકળો હાલો. જો અમારા નખરા, આ બધા નખરા દેવાંશીના નખરા વાગી જાહે, એ ફાંસ વાગી જાય એમાં ખબર પડે તો ક્યાંક ભટકાય ને તો ફાંસ વાગી જાહે. તો બધું સારે બધું અમને પીડ્યું છે. આ મરચા આથણું કરવા કેવું કરવા મેક્યા છે મરચા. આ પોટકીમાં પણ શું છે દેખાય છે તમને? કેરી, કેરી છે, કેરી. આ પોટકીમાં કેરી મૂકી છે. હજી કાંક છે એક જણું આયા છે. આ હુપડું, આ હુપડા શું છે? ગોટલિયું. આ આથણા બનાવવા પડે છે ખબર, મુખવાસ જેવું મુખવાસ. હજી હજી એક વસ્તુ હોય દેખાડું, એક મિનિટ હો. છે અહીંયા કેમ? હા છે તો ખરું. લાઇટ નથી, લાઇટ થાય નથી. આ છે ટાટે ચાલુ કરવું પડશે કા? લાઇટ થઈ ગઈ. જો આમાં દેખાય છે. નાના હતા ને તે શું કરતા ખબર છે? જો આવું કાંક હોય ને કાણું, એમાં આમ આંગળી નાખે, આમ સાહણી કાઢતા અંદરથી અને પછી સાટતા ખાઈ જતા. આલ્યા મસ્તીનું ગળું ગળું છે, ગળું ગળું છે, ખાઈ જતા. અમે એવું કરતા, હું ખાઈ જતા એમ એવું મજા આવતી, ગળું ગળું લાગતું ને તે ખાઈ જતા. હું ફાડી નાખ્યું મેં. હાલો બાકી જાહે, ભાગો ભાગો, હાલો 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 બહાર, હાલો બહાર, હાલો બાકી જાહે. તો બસ મેં કીધું એમ હવે અગિયાર બાર વાગે જો ટાઈમ થઈ જાય તો જાઉં બેંકમાં અને વરસાદની વાટ જોવું આખા દિવસ. આજની તારીખમાં વરસાદ આવી જાય તો સારું, બાકી તો ન આવે તો શું કરશું તે. હમ ઓકે, તો હાલો હવે કાંઈક કરવી બીજું બીજું કામકાજ. તો સાડા અગિયાર વાગે મેં ગયા હતા બેંકમાં, પણ બેંકમાં ગળદી હતી તો વહી આવ્યા પાછા. પછી આવ્યા શા નાની શાક માર્કેટે બકાલું લેવા. એ બકાલું લઈને આમથી આમ થોડાક નખરા કર્યા, જોયું કાઢ્યું થોડુંક ઘણું, બજારમાં ગયા ને એવું બધું કર્યું આપણે. તો નાની શાક માર્કેટે અહીંયા ટાંકીવાળા મેલડીમાંનું મંદિર છે એક, અહીંયા જય ટાંકીવાળા મેલડીમાં આ એનું મંદિર છે.
જય માતાજી, જય મેલડીમાં. ને આ બાજુ નાની શાક માર્કેટ. હાલો ઘડી કાંટો મારી ના નામ તો નાની શાક માર્કેટ વાળો શાક માર્કેટ, નાની શાક માર્કેટ કા દેવાનું છે? તો ગાય આવી, ગાય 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 ગાય. કેમ છે? ક્યાં આપણે આવ્યા? નાની શાક માર્કેટ આવી ગયા, નાની શાક માર્કેટ. તાવમી ક્યાં છે? તો બસ આવું જ હતું આ વિડીયોમાં. બેંકે ગયા હતા હવા અગિયાર સાડા અગિયાર બેંકે ગયા હતા, પણ ગળદી હતી તો વહી આવ્યા. પછી નાની શાક માર્કેટે ગયા અને બીજું તો કાંઈ કાંઈ ગયા નહોતા. થોડા ઘણા વરસાદ આવ્યો હતો. આપણે જે નાની શાક માર્કેટ હતી સાડા અગિયાર પોણા બાર બાર વાગે થોડાક વરસાદના સાટા પડી ગયા હતા. આપણે જે કીધું હતું ને હાઉક કરવા આવે એટલું સારું, તો બસ હાઉક કરી ગયો. ચાર પાંચ સાટા પડી ગયા, ચાર પાંચ નહીં એમ તો વધારે પડી ગયા હતા, પણ મતલબ આપણે જે કીધું હતું એ પ્રમાણે થઈ ગયું. બાકી તો બીજું કાંઈ નહોતું આ વિડીયોમાં. બીજું હવે મળશું બીજા સારા ગમે એ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ભારત, જય હિન્દ.